હો સરપંચ, મજામાં ને સરપંચ સાહેબ?
મનુભાઈ, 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 આવો, મજા મજા ભાઈ.
મજા મજા, એ મજા મજા. એ આવો રોમ રોમ. એ સુરભા આવો રોમ રોમ. સરપંચ કયો કેવું છે?
બસ મજા મજા ભાઈ.
મજા ને?
અને મનુભા, તમે તો આવામાં જીયા?
અરે સરપંચ, તમને ખબર નહીં, આ પેલો ગવાર પડ્યો તો ચાર કોથરા કાઢી નાખ્યો ડોશી માટે.
હા હા
આ તો આપણે વગડામાં રહેવાનું પાછું, એટલે વધારે દાગીના ના જોઈએ, પણ ડોશી વાળી હોણી એટલે આ ડોશી માટે એક થોડી હેરો લાવ્યો.
હા. હા.
આ હેરો લાવ્યો ડોશી માટે ને એક થોડી મગમાળા લાવ્યો છું હોનાની થોડી. અને અત્યારે તમને ખબર ને હોનાનો ભાવ તો સરપંચ, આ મગમાળા લાવ્યો ડોશી માટે જો.
મનુભાઈ, તમારી જબરી મહેનત હો ભાઈ. અને ડોશીના એકી બૂમે તમે દાગીના લઈને આવો, જબર જબર મહેનત.
અરે સરપંચ, અત્યારે પેલી વાત છે, કોઈ કીધા જેવું નહીં. હાથી રાખવો હારો, બૈરા રાખવો ખોટ, એમના ખર્ચા ના પહોંચી.
હા, આ હોના
હોનાની બનાવડાઈ,
ના નહીં.
હોના ની તો મનુભાઈ ભાવ બહુ હશે અત્યારે.
હોનાની આ લાખે પહોંચ્યું.
ના હોય ભાઈ, આ હોનાના ચોદીના દાગીના તો અત્યારના આપણો આ મહેનત કરીને થોડું પહેરાશે, બાકી આપણો છોકરો તો પહેરીએ નહીં હતો.
હા, છોકરો તો આ વીઘા વેચીને પહેરે તાણે.
હા,
હા, એમનું કોમ નહીં. સરપંચ સારું છે ને? ડોશીને ગમશે ને?
બહુ સારું ભાઈ, ગમશે ગમશે. લ્યો સુરભા, જુઓ, હોનું સાચું છે ને ભાઈ?
લાવ.
આમાં મને હું કહું, દાગીનામાં થોડી ઓછી ખબર પડે.
તો હાચું.
ઓછી ખબર પડી.
હા, દાગીનામાં ઓછી આપણને ખબર પડે. હા,
હારું હારું, થોડું ડુપ્લિકેટ હોય એવું લાગે છે મનુ કાકા.
હોનાનું હોનાનું,
અલ્યા સરપંચ, આ વાળો તો અત્યારે ખોટો, અત્યારે જોડે રાખો સરપંચ.
અરે,
ના ના, હોનાનું હોનાનું મનુ.
હા, અરે આ શર્ટ પિત્તર, એને હવનાનો પિત્તર ખબર જ નહીં પડતી.
અને મનુભાઈ, ના ના ના,
મને તો જુઠ્ઠું જ લાગે છે.
એ તને પેરિસ કોઈ દાડો બાપ ગોતો, પેરિસ કોઈ દાડો ભારી છે હોનાનો?
લાવો પહેરી જોઉં, લાવો પહેરી જોઉં,
અલે સુરભા, હોનાનું છે.
ભારી છે કોઈ દાડો હોનાનો?
પહેરી જોઉં.
ભારી છે કોઈ દાડો? હેડ્યો ત્યાં તો સરપંચ એટલે બોલતો નહીં, અને તાર તો આ શેડાઈ ને કરું નહીં. ઓવે
ના મનુભા,
હેડો હેડો.
ના ના,
મનુભા, મારી વાત સાંભળો, હું તમને કહું પાછો. તમે રહો ખેતરમાં એકલા, ડોશી બે, હા, અને હાચવવાનું પાછું.
હા, મેં ડોશીને કીધું પણ હવે ના હાચવું પડે.
હવે તો તમે ડર દાગીના લાયા છો અને ડોશીને રાજી રાખવાની ખરી, પણ જો તો પહેરીને નેકરે નહીં પાછી હો.
ના, એમ તો પાછું
હા, ખેતરમાં રહો છો એકલા?
વાહ.
હા, ખેતરમાં.
હા હો.
હા,
અને દાગીના પાછું બિલ બિલ લીધું છે ને? હા, બરાબર હો.
નો બિલ રોડ રેડી. હા, એ હારું હારું હારું.
એ આ આવજો મનુભા. હા.
ડોશી છો જીયા ડોશી?
હા
ઓ ડોશી, છો જઈ આય બહાર આય.
હા ડોહા, છો જીતો આ વાળો.
અરે ડોશી, પાણી પાણી લોટો ભરલાય, તું લોટો ભરતી હે.
બોલી બોલી જોઈ લે બધું, છો જીતો આ વાળો.
અરે તું ડોશી પાણી તો ભરલાય, આજ તું જો આમ રાજી થઈ જા, જાય આઈ જા, પાણી ભરલાય, પાણી ભરતી હે, પાણી ભરતી હે, પાણી ભરલાય ડોશી. આ થોડું ટેકા બેકા મેલવા પડશે આને તો બહુ નમી જઈ છે, આ વજન આવી ગયો છે ને પાછો. મારે ડોશી,
આ શીખર આ વાળો તો તો દૂર દૂર રખડવા.
અલે આ ડોશી તું બજારમાં જતો.
શી ખબર બજાર બજાર કરીને છો જતો ભટકવા.
જતો રહ્યો તો અત્યારે બે ભરવાની આવ્યો.
અરે ડોશી, લાય પાણી પાણી પીવા દે મને, પાણી પીવા
લે એ તારું જમ શિકાર વરમ કના ગત ફરવા જતો રહે છો.
દે. અરે ડોશી, તું આ બજારમાં તારા માટે તું ચેની હેરો હેરો કરતી હતી. જો તારા માટે હેરો લાવ્યો ડોશી બજારમાંથી. જો આ હેરો લાવ્યો તારા માટે, તું હેરો હેરો કરતી હતી તે. અને આ એક આ મારા માટે થોડી નાની એવી મગમાળા લાવ્યો બજારમાંથી. જો.
હવે લે તારી હેરો પાહી.
શું થયું ડોશી?
હાલ તારા માટે હું લાવું, મારા માટે ચોદીનું લાવ્યો છું.
અરે ડોશી, તારા માટે જ લાવ્યો છું.
કોઈ મારા માટે નહીં, તું તારા માટે જ લાવ્યો છું.
ના તારા ના, તારે જ પહેરવાનું ડોશી, બસ. આ તો ખાલી મારે તો આ તો ચોક જવું આવું જ, બાકી તને ડોશી તું ઓમ ના કરે, ઓને હું કેવું.
હાલ
લે આ બે તારું લે આ.
એના માટે જે હોનાનું લાવે છે, મારા માટે ચોદીનું લાવે છે.
ના અરે ડોશી, તારા માટે જ છે, તું ચિંતા ના કરે, આ બધું તારું જ છે ને. આ તો પેલો ગવાર વેચ્યો તો બિલ લેવા ગયો તો બિલ લેવા વળતો તું કે કે કરતી હતી કે લેતા આવજો, તે લેતો એટલે મેં લે ઘરમાં હાચવીને મેલજે હો.
હારું.
ડોશી, હાચવીને મૂકી દે.
એ હાર.
અને આપડે વગડામાં કોઈને કહેવાનું નહીં અમે કોક લાવે છે દાગીના એવું બધું હો.
એ હારું.
હાર જા, મૂકી દે હેડ.